ડીસા સિવિલ હોસ્પિટલમાં એક દુઃખદ ઘટના બની હતી, જેમાં પચીસ વર્ષના યુવકનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારે આક્ષેપો કર્યો હતો કે યુવકને ઝેર પીધેલી હાલતમાં હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, પરંતુ હોસ્પિટલના સ્ટાફે સમયસર સારવાર ન કરી, જેના કારણે તેનું મૃત્યુ થયું. મૃતક ગણપતભાઈ ભગાભાઈ પરમાર પોતાના ખેતરમાં દવા છાંટતા હતા ત્યારે તરસ લાગતા પાણીની જગ્યાએ જંતુનાશક દવા પી જતા તેમને વોમિટ થતાં તાત્કાલિક સારવાર અર્થે ડીસાની સિવિલ હોસ્પિટલ લવાયો હતો. જો કે હોસ્પિટલમાં યોગ્ય સારવાર ન મળી હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. સારવારના અભાવે તેનું મોત અને જીવ જવાનો પણ પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. પરિવારના સભ્યો હોસ્પિટલમાં ભારે હોબાળો મચાવ્યો, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી. આ ઘટનાની જાણ થતાં ડીસા ઉત્તર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ પોલીસ અને પરિવાર સાથે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા ડીસા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. ડીસા દક્ષિણ અને ઉત્તર પોલીસની ટીમો પણ ઘટના સ્થળે હાજર થઈ હતી. મૃતકના પરિવારને હોસ્પિટલના દરવાજા પાસે હંગામો મચાવ્યો હતો અને મૃતકની લાશને પોલીસ અને પરિવારજનોએ કલાકો સુધી હોસ્પિટલ દરવાજા સુધી ફેરવી હતી. પોલીસ સાથે ઝપાઝપી કરનારા પાંચ છ લોકોની પોલીસે અટકાયત કરી હતી અને વધુમાં તપાસ હાથ ધરી હતી. આ ઘટનાની સ્થાનિક સમુદાયમાં આઘાત અને દુઃખની લાગણી ફેલાવી છે અને હોસ્પિટલની સારવાર પ્રક્રિયા પર સવાલો ઊભા થયા છે. રસ્તામાં જતા તેઓનું મોત થયું: સિવિલ સર્જન. આ અંગે ડીસા સિવિલ હોસ્પિટલના સિવિલ સર્જન ડોક્ટર સ્વામિનારાયણે જણાવ્યું હતું કે મૃતકને ઝેરી દવા પીધેલી હાલતમાં ડીસા સિવિલમાં લવાયા હતા, જ્યાં સારવાર કરતા અગાઉ તેઓના સંબંધી ચાલતા સંડાસ કરવા લઈ ગયા હતા. ત્યારબાદ આવી સારવાર શરૂ થાય તે અગાઉ તેમને ખેંચ આવતા બેભાન થઈ ગયા હતા, જેથી તેઓને કોઈ પ્રાઇવેટ ડોક્ટરના કહેવાથી સંબંધીઓએ પાલનપુર ખાનગી હોસ્પિટલમાં લઈ જવા રવાના થયા. જોકે રસ્તામાં તેમનું મોત થતાં તેઓ પરત ડીસા સિવિલમાં આવી સિવિલના સ્ટાફ સાથે હંગામો કર્યો. ત્યારબાદ પોલીસ આવતા પોલીસ સાથે પણ હંગામો કર્યો હતો.
ઓકે ઓકે સર, સમગ્ર ઘટના શું હતી?
આજરોજ દાંતીવાડા પોલીસ સ્ટેશનની હદના ગણપતભાઈ છત્રાલિયા નામના વ્યક્તિએ કોઈ અગમ્ય કારણોસર પોઈઝન પીધેલ હતું, જેની સારવાર માટે તેના પરિવારના સભ્યો ડીસા સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલ હતા. ફરજ પરના ડૉક્ટર સાહેબે તેની સારવાર ચાલુ કરી અને તેઓને લાગ્યું કે આ કેસ થોડો ક્રિટિકલ છે, જેથી તેઓ તેમને રિફર કરેલા હતા અને ત્યારબાદ એ એમ્બ્યુલન્સમાં રવાના થયા અને આશરે પંદર વીસ મિનિટ પછી એ વ્યક્તિ મૃત જાહેર થતાં પરિવારના સભ્યો પરત હોસ્પિટલ આવેલા અને વ્યક્તિ મૃત થતાં જેના કારણે આક્રોશમાં હતા અને આક્રોશના કારણે ડૉક્ટર સાહેબ સાથે વાદવિવાદ કરીને જીભાજોડી કરતા હતા. એ દરમિયાન કોઈ કામસર પોલીસની અત્રે હાજરી હતી, જે પોલીસે મધ્યસ્થી કરી અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ વેડફાય નહીં તે સારું જરૂરી રીતે એમને સમજાવી અને પરિસ્થિતિ કંટ્રોલ કરેલી અને સમજાવેલા કે આ બાબતે આપને કોઈ શક કે વહેમ હોય તો પેનલ પીએમથી આગળની કાર્યવાહી થઈ શકે છે. પરંતુ ત્યારબાદ પરિવારના સભ્યોએ અંદરો અંદર તમામ સભ્યોએ ચર્ચા કરી અને એવો નિર્ણય લીધો કે નહીં, આ વ્યક્તિ અમારા જે સ્વજન છે જેને પોઈઝનને કારણે આ મૃત્યુ થયું છે, જેથી અમે અંતિમ વિધિ સારું આગળની કાર્યવાહી માટે પોતાના ઘરે લઈ જવા માગીએ છીએ અને તેઓના નિર્ણયના આધારે લેખિત સ્ટેટમેન્ટ લીધેલું છે અને જેના ભાગરૂપે તેઓ લોકો તેમના સ્નેહીજનની ડેડ બોડી લઈ અને ઘરે નીકળી ગયેલ છે.
અત્રે સરકારી દવાખાનું જનરલ હોસ્પિટલ ડીસા ખાતે લગભગ સાડા સાતથી સાત ચાલીસના સુમારે ગણપતભાઈ ભગવાનભાઈ રાગડિયા, ગામ ગોઢ, તાલુકો દાંતીવાડાના અત્રે કોક દવા ઝેરી પી ગયા છે તેમ કરીને તેના સગાઓ સાથે ચાલતા લઈને આવ્યા હતા. ફરજ પરના ડૉક્ટર સાહેબ તેમને કેસ કાઢીને દવા ચાલુ કરે ત્યાં તેમણે કહ્યું કે અમારે સંડાસ કરવા જવું છે, તેથી તેમના સગા સાથે ચાલતા સંડાસ કરવા ગયા અને ત્યાંથી પરત આવતા ડૉક્ટર દવા ચાલુ કરી, પરંતુ તેમને તરત ખેંચ આવતા તેઓ બેભાન થઈ ગયા અને ફરજ પરના ડૉક્ટર સાહેબે તેમને વધુ આગળ ઉચ્ચ સારવાર અર્થે કહ્યું, પણ એમના સગાવાળાઓ કહે કે અમારે અમારી જાતે આગળ લઈ જવા છે એમ કરીને તેઓ લઈને આગળ નીકળ્યા અને પછી રસ્તામાં જતા ત્યાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર સાહેબે બતાવ્યું અને ત્યાંથી આગળ કંઈ હિંમતનગર, આપણે સોરી પાલનપુર જતા રસ્તામાં તેઓ ગુજરી જતા તેમને પરત લાવેલા અને અત્રે ફરજ પર ડૉક્ટર સાહેબે તેમને જોયા, તેઓ મૃત હાલતમાં હતા અને અત્રે તેઓને મૃત થતાં તેમના સગાવાલાઓ ઉશ્કેરાઈ ગયા હતા. પરંતુ અત્રે ફરજ પર પોલીસ પણ કોઈ કારણસર અત્રે ઉપલબ્ધ હતી, તો પોલીસની હાજરીમાં તેઓ ડૉક્ટર સાહેબ અને અન્ય અન્ય તબીબી અધિકારીઓ, RMO Shri અને હું પોતે પણ અમે હાજર હતા.
Incoming call from not identified by Truecaller.
તો અમારી સામે તેઓએ બેહુદું વર્તન પણ કરેલું છે તથા પોલીસ સાથે પણ ખૂબ જ બેહુદું વર્તન તેઓ તરફથી કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી પોલીસ તરફથી હાથ ધરવામાં આવેલ છે.